મારું નામ માસુભાઈ ગંજીભાઈ કોટવાડિયા, ગામ જૂનો, તાલુકો માંડવી, જિલ્લો સુરત. મારો વારસાગત ધંધો છે વાંસકામ, વાંસમાંથી ટોપલા ટોપલી બનાવવાનું છે. અને માંડવી ટ્રાઇબલથી મને માહિતી મળી કે અમને તો મેં છે ને સુમુલ ડેરીમાં, સુમુલ ડેરી તરફથી ફોર્મ ભરીને મને સહાય પેટે ગાયને ભેંસ આપવામાં આવી છે. એ ગાય છે તો 70,000ની છે અને ભેંસ 80,000ની છે. મને 90% પ્રમાણે મને મળી છે. અને દેવગઢ અંદરવાળી દૂધ મંડળીમાં મેં દૂધ ભરું છું. તે એક ટંકે 7થી 8 લીટર દૂધ જાય છે, એટલે આખા એ મહિને મારી આવક છે 17થી 18 હજાર રૂપિયા થાય છે અને મને સારી રીતના વળતર મળે છે. એના પછી મને વિવિધ યોજનાનું માહિતી મળી તો પશુપાલન ખાતા તરફથી મને આ ચાપોટર મળ્યું છે, એમાં 20,000ની સહાય મળી છે. અને આ મત્સ્યોદ્યોગ તરફથી મને સાયકલ કીટ એ આપવામાં આવી હતી, એમાં 90% સહાય પ્રમાણે મને સાયકલ આપી છે. એમાં સાયકલ, જાળ ને સોકિયા એ મને મળ્યું છે. અને આજીવિકા માટે મને આમાં ઘણું મદદરૂપ થયું છે. મારું જીવન આમાંથી મારે ઘણી સુધરી ગયેલું છે. અને હવે પછી સરકાર તરફથી વિવિધ યોજના મને મળે તો હજુ પણ આ અમારા સમાજને સારું પડે એવું છે. એટલા માટે મને આ 90% સહાય મળે એ મને સારું. 7થી 8 લીટર એક દિવસનું એ 16 લીટર થાય, 15થી 16 લીટર થાય, 17થી 18 હજાર રૂપિયા થાય. સરકારને ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે આ 90% પ્રમાણે અમને યોજના મળી છે. એમાંથી મારું જ નથી વિકાસ, પણ બધા કોટડાનો વિકાસ થયેલો છે.